Friends, welcome to Meaning in Gujarati channel. Voracious. Voracious શબ્દનો એક અર્થ ખાઉધરો કે અક્રાંતિયું થાય છે. Voracious શબ્દનો બીજો અર્થ તૃષ્ણાતુર કે ઉત્કટ ઈચ્છાવાળું થાય છે. Voracious શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. We walked for 5 hours and I had a voracious appetite. અર્થાત અમે 5 કલાક ચાલ્યા અને મને ખૂબ ભૂખ લાગી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. He was a voracious reader. એટલે કે તેઓ વિશાળ વાચન ધરાવતા હતા. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.